ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે સાંભળો અને કરો. આપવામાં આવેલ રમતો દ્વારા બાળકને સાંભળવાની અને સમજવાની ક્ષમતામાં વધારો થાય છે. જન્મથી 6 માસ સુધીના બાળકો માટે બાળકની સામે બેસો અને બાળક સાથે હસીને વાત કરો. બાળક તમારી વાતો સાંભળીને હસે છે. 7થી 12 માસના બાળકો માટે બાળકની સામે થોડી દૂર અંતરે બેસો. બાળકને પાછળથી નામથી બોલાવો. બાળક તમારી તરફ ફરીને જુએ છે. 13થી 24 માસના બાળકો માટે બાળકને હાથ ઉપર તથા હાથ કમર પર એવું કહી અને કરીને બતાવી સૂચના આપો. બાળક સૂચના સાંભળીને અનુકરણ કરે. 25થી 36 માસના બાળકો માટે બાળક સાથે બેસો. બાળકને રસોડા તરફ આંગળી બતાવી વાડકી લાવવા માટે સૂચના આપો. બાળક ઉઠીને રસોડામાંથી વાડકી લાવીને આપે છે. તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે દિવસ દરમિયાન થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળકો સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.